Friend, welcome back to my channel. આજે આપણે ઘરે બનાવ્યું છે તીખું ટેસ્ટી મસાલેદાર અને સ્વાદિષ્ટ લસણનું શાક. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આવો જાણી લઈએ આપણે આ શાક કઈ રીતે બનાવ્યું છે. આ શાક બનાવવા માટે આપણે લસણ ફોલીને તૈયાર કરી લેવાના છે, એ સિવાય ટમેટાં લેવાના છે. લસણના આ રીતે છરી વડે નાના નાના ટુકડા કરી લેવાના છે અને મિક્સરની જારમાં ટમેટાને ક્રશ કરી લેવાના છે. એ સિવાય ખમણેલું આદું લેવાનું છે અને ખાંડ લેવાની છે. ગેસ ઉપર એક વાસણમાં તેલ ગરમ મૂકવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં રાઈ જીરુંનો વઘાર કરી લેવાનો છે. હવે તેની અંદર ટમેટાનું ક્રશ કરેલું ખીણ ઉમેરી દેવાનું છે અને તેને હલાવી લેવાનું છે. હવે તેમાં ખમણેલું આદું અને ખાંડ ઉમેરી તેને હલાવી લેવાનું છે. હવે એમાં આપણે મસાલો કરી લેવાનો છે, જેમાં લાલ મરચું પાવડર, હળદર પાવડર, મીઠું, ધાણા જીરું પાવડર ઉમેરી તેને વ્યવસ્થિત રીતના હલાવી લેવાનું છે. હવે તેની અંદર લસણના નાના ટુકડા ઉમેરી દેવાના છે અને તેને હલાવી લેવાનું છે. હવે આપણે એમાં ચમચો ફેરવતું રહેવાનું છે અને લસણને પોચા પડવા દેવાના છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે લસણ પણ પોચા પડી ગયા છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ અને ટેસ્ટી રીતે આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં થોડી મેથી સુધારીને એડ કરી દેવાની છે. તમે ઈચ્છો તો આમાં ધાણા ઉમેરી શકો અને ના ઉમેરો તો પણ ચાલે. તો તૈયાર છે આપણું લસણનું શાક. આ શાક શિયાળામાં ખાવાથી હેલ્થ સારી રહે છે અને જમવાની પણ મજા આવે છે. રોટલા સાથે શાક ખાઓ તો ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે લસણનું શાક એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયું છે.
જે દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. જો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને ફટાફટ લાઈક કરી, શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મારા આવનારા વિડીયોને જોતા રહેજો, મને સપોર્ટ કરતા રહેજો અને thank you for watching my video.